નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન પ્રતિમાઓ સાથે થયેલા વ્યવહાર અને જૈન સમાજની લાગણી દુભાઈ હોય તેવા પડઘા જામનગર સુધી પહોંચ્યા હતા. જામનગરની જૈન એક્ટિવ ગ્રુપ ઓનલી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સમાજની લાગણીઓ પહોંચાડવામાં આવી હતી. જૈન ગ્રુપ એક્ટિવ ઓનલી નીતિનભાઈ સોલાણી, ટમુભાઈ સુતરિયા, વિશાલભાઈ મહેતા વગેરે વગેરે આગેવાનોએ આવેદનપત્ર પાઠવી પાવાગઢમાં બનેલી ઘટનાનું દુઃખ વ્યક્ત કર્યું હતું. આ પ્રકારની ઘટનાઓ સમાજને વિભાજિત કાર્ય કરવાનું હોવાનું જણાવ્યું હતું. સાથે સાથે આ ઘટનામાં સામેલ થયેલા દરેક લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
તમારા નામથી?
જૈન એક્ટિવ ગ્રુપ ઓનલી જાગોના કન્વીનર નીતિનભાઈ સોલાણી અને મારી સાથે જૈન સમાજના બધા અગ્રણીઓ આવેલ છે. પાવાગઢમાં તાજેતરમાં જે ઘટના બનેલી છે તેના અનુસંધાને અમે આજ કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે. સરકારશ્રીમાં મારી રજૂઆત છે કે ગુજરાતમાં અને ભારતમાં વારંવાર આવા અકસ્માતોના બનાવોના બને છે. અમારા સાધુ અને સાધ્વીજી ભગવંતો મૃત્યુ પામે છે, તેની કોઈ તપાસ થતી નથી. તાજેતરમાં ભરૂચ પાસે સવારે 5 વાગે એક સાધ્વીજીની મસ્કરી કરવામાં આવેલી હતી. 15 દિવસ પહેલાંનો જ બનાવ છે. ત્યારબાદ 2 મહિના પહેલા હૈદરાબાદ પાસે અકસ્માતમાં બે સાધુ ભગવંતો અને અન્ય લોકોના પણ મૃત્યુ થયેલ છે, જે અમારા અણમોલ રત્ન સમાન સાધુ ભગવંતો હોય છે. સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે પહેલા જૈન સમાજના સાધુ ભગવંતો ઉપર આવ્યું ને હવે જૈન સમાજના ડેરાસરો મૂર્તિ ઉપર આવે છે. એટલે ભવિષ્યમાં આવી કોઈ પણ અસામાજિક તત્વો કે કોઈ એવો ઉપદ્રવ જૈન સમાજને ના સમજી કે આ લોકો કોઈ એક્ટિવ નથી અને એ લોકોને તાત્કાલિક એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરી સખતમાં સખત નસીહતે પહોંચાડવા અમારી રજૂઆત છે. આજે જામનગરના સમસ્ત જૈન સમાજના અગ્રણીઓ, બધી જ્ઞાતિના ફિરકાઓ આવેલ છે અને બધાની એક જ માગણી છે કે આ જૈન સમાજ ઉપર એક જાતનો ત્રાસવાદી અને ધર્મ સ્વરૂપનો એટેક જ છે. એ લોકો એક ચેક કરવા માંગે છે કે જૈન સમાજ સાધુ સાધ્વીજી ના બનાવમાં નથી જાગ્યા, તો હવે એ લોકો એક બીજો ટાર્ગેટ આ મંદિર અને મૂર્તિનું કર્યું છે. પાલીતાણાનું નથી થયું, ત્યાં પાવાગઢનું થયું. એટલે ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને અને જૈન સમાજે વધારે વિરોધ સમાજમાં અંધાધૂંધી ન ફેલાય તેના માટે અમારી સરકારશ્રીને એક જ રજૂઆત છે કે આ લોકોએ ની સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરો તો ભવિષ્યમાં આવા બીજા કોઈ માણસો વિચારતું હોય તો બીજા કોઈ શહેરમાં આવો બનાવ બને નહીં. અને આને કારણે ભારતભર નહીં, હિન્દુસ્તાન આખામાં નહીં, વિશ્વમાં જે સમાજ છે જૈનોનો એ બધાને આના બહુ આઘાત લાગેલ છે કે 500 500 700 700 વર્ષ જૂની મૂર્તિ કોઈ પણ જાતના કારણ આપ્યા વગર ખંડિત કરવી એ કેટલે અંશે વ્યાજબી છે? તો આ તકે અમારી સરકારશ્રીને રજૂઆત છે, આમાં યોગ્ય કાર્યવાહી કરી અને વહેલામાં વહેલી તકે જે કોઈ આમાં સંકળાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. મારી સાથે પધારેલ તમામ જૈન સમાજના અગ્રણીઓનો આ તકે આભાર માનું છું અને પ્રજા સુધી અમારી વાત ન્યૂઝપેપર અને મીડિયામાં પહોંચાડવા માટે પધારેલ મીડિયાના તમામ અને ન્યૂઝના બધાનો પણ આ તકે હું આભાર માનું છું. મારી
જામનગરના સરુ સેક્શન રોડ સ્થિત મોદી સ્કૂલ આજે સવારે ઇલેક્ટ્રિક પેનલ શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હતી. શાળામાં રહેલા તમામ વિદ્યાર્થીઓને બહાર કાઢી ફાયર સિસ્ટમથી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવા ઉપરાંત ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. દોડી ગયેલી ફાયર ટીમે આગને કાબૂમાં લઈ સીધા શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન સ્કૂલની પાછળના ભાગમાં તેમાં મૂકવામાં આવેલ ઇલેક્ટ્રિક બોર્ડ પેનલમાં કઈ રીતે શોર્ટ સર્કિટ થયું તે જાણ કરવામાં આવી હતી. શાળામાં હાજર રહેલા શિક્ષકો અને મેનેજમેન્ટની ટીમોએ સતર્ક રહી વિદ્યાર્થીઓને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. અગ્નિ તે દરમિયાન આગ લાગવાની જાણ થતાં જામનગર મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફ દોડી ગયો હતો. પાણીનો મારો ચલાવીને આગને વધુ પ્રસરતા અટકાવવામાં આવી હતી. રાજકોટના ગેમ ઝોન જેવો બનાવ બનતા સહેજ અટક્યો હતો ફાયર વિભાગે રાજકોટના ગેમ ઝોન જેવો બનાવ બનતા સહેજ અટક્યો હતો. ફાયર વિભાગે ગણતરીની જ મિનિટોમાં આગને કાબૂમાં લીધો હતો અને શાળા ફરીથી શરૂ કરવામાં આવી હતી.
હું દર્શન શાહ, મોદી સ્કૂલ, જામનગર. જ્યારે ઇલેક્ટ્રિક પેનલમાં સેજ સ્પાર્ક થતાં અમે બાળકોને તરત ઇવેક્યુએશન કરીને બહાર લઈ લીધા હતા, સ્ટાફને પણ બહાર લઈ લીધો હતો અને અમારા દ્વારા આગ સંપૂર્ણપણે ઠાળવાની અમે પ્રયત્ન કરેલા હતા અને તરત ફાયર બ્રિગેડમાં જાણ કરી દીધેલી હતી અને સંપૂર્ણપણે બધા જ બાળકો સ્કૂલની બહાર આવી ગયેલા હતા. સેજ સ્પાર્ક થયો એટલી જ મિનિટ.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે?
500 બાળકો.
અને ફાયર અમે
ફાયર સેફ્ટીથી સજ્જ હતી એટલા માટે તરત જ અમે બાળકોને ઇવેક્યુએટ કરી લીધા હતા અને તરત ફાયરના બાટલાથી અમે ઠાળવાની અમે પ્રયત્ન કરેલા હતા.
કોઈ જાનહાની?
જાનહાની કોઈ નથી થયેલી.
પીજીવીસીએલમાં કાંઈ રજૂઆત કરી હતી આગલા દિવસે?
પીજીવીસીએલમાં આગલા દિવસે અમે સ્પાર્ક થયેલા હતા, એની અમે કમ્પ્લેન કરેલી હતી, સવારના ભાગે કમ્પ્લેન કરેલી હતી.
પીજીવીસીએલની ટીમ કેટલા સમયમાં આવી હતી?
એટલે તરત કમ્પ્લેન કરીએ એટલે સપોર્ટ એનો સારો હોય છે, એટલે આવી જ જતી હતી, પણ ત્યાં કારણોસર થયું આ વસ્તુ.
મારું નામ ભારત જેઠવા, ફાયર ઓપરેટર. આજ રોજ કંટ્રોલ રૂમમાં કોલ આવતા કે મોદી સ્કૂલમાં આગ લાગેલ છે, તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચ્યા. અમે અહીંયા પહોંચ્યા ત્યારે વિદ્યાર્થીઓને પહેલેથી જ સહી સલામત સ્થળે વયા ગયા હતા. એ માટે અમે પહેલાં સૌ પ્રથમ આગને બુઝાવી અને આગ મીટર બોર્ડમાં લાગેલી હતી, એટલે આગને સંપૂર્ણપણે બુઝાવી નાખી.
શેમાં આગ શેમાં લાગી હતી? કેવા નુકસાન કેવું થયું?
નુકસાન સ્વિચ મીટર પેનલ આખી બળી ગઈ.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ આગ ક્યાં લાગી?
મોદી સ્કૂલ ગ્રાઉન્ડ ફ્લોરમાં.
કોઈ વિદ્યાર્થીઓને કે કોઈ?
ના ના, કાંઈ.
વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ સમગ્ર રાજ્યભરના એરપોર્ટમાં સતર્કતા દાખવી દેવામાં આવી છે, જેના પગલે જામનગર એરપોર્ટ પર બોમ્બ ડિસ્પોઝ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જામનગર બોમ્બ ડિસ્પોઝ સ્ક્વોડ અધિકારી તાત્કાલિક અસરથી જામનગર એરપોર્ટ પહોંચ્યા હતા અને જ્યાં સમગ્ર ટીમે જામનગર પોલીસ દળ સાથે જોડાયેલા દરેક વ્યક્તિને સાથે રાખીને સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. જોકે કશું વાંધાજનક મળ્યું નથી. તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જોકે એરપોર્ટનું સઘન ચેકિંગ હજુ પણ ચાલુ રાખવામાં આવ્યું છે. જામનગરની જીજી હોસ્પિટલમાં બુધવારે રાત્રે સારવાર મેળવવા માટે આવેલા એક યુવાનની સંખ્યાબંધ લોકોની વચ્ચે ચાર શખ્સોએ છરીના ઘા કરીને હત્યા નિપજાવી હતી. ત્યાર પછી ટ્રોમા વિભાગ સહિત સ્થળોને સતર્ક રાખવાની માંગણી કરવામાં આવી છે. તે પછી ગઈકાલે સાંજે જિલ્લા પોલીસ વડા Premsukh Delu, city DYSP JN Jhala, LCB, city A division, city B division, city C division police કાફલો ફૂટ પેટ્રોલિંગમાં જોડાયો હતો અને એસપીએ સુરક્ષા કર્મીઓની ચકાસણી કરવામાં આવી હતી.
જામનગરની જીજી હોસ્પિટલમાં આજરોજ રિસ્પેક્ટેડ એસપી સર અને જિલ્લાની તમામ પોલીસ સ્ટેશન દ્વારા એક સંયુક્ત ડ્રાઈવ રાખવામાં આવેલી હતી, જેમાં LCB, SOG, city B, city A, city C ડિવિઝનના police staff તમામ હાજર રહ્યા હતા અને જે જીજી હોસ્પિટલમાં જે અવ્યવસ્થા અથવા તો કોઈપણ પ્રકારની બીજી કોઈ તકલીફો દર્દીઓને કે એમના સગાવાલાઓને પડતી હોય એ બાબતની તપાસ કરવામાં આવી, તેમજ કોઈ અસામાજિક તત્વો કે બીજા કોઈ અનિચ્છનીય બનાવો ન બને તેની તકેદારીના ભાગરૂપે તેમજ તેના દ્વારા જે સિક્યુરિટી પૂરી પાડવામાં આવે છે હોસ્પિટલની, એ સિક્યુરિટીના કામગીરી ચેક કરવામાં આવી અને હવેથી કોઈ પણ પ્રકારનો બનાવ ન બને તે બાબતે સિક્યુરિટી તેમજ અન્ય સ્ટાફને અવગત કરવામાં આવ્યા અને જે લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તેને પણ તમામ પ્રકારની સમજ કરવામાં આવેલ છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.